Breaking news, કોંગ્રેસને વધુ એક ઝટકો. બ્રેકિંગ ન્યૂઝ, કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે. બ્રેકિંગ ન્યૂઝ, કોંગ્રેસમાંથી વધુ એક વિકેટ ખરીને ભાજપમાં જોડાશે. સૌથી મોટા બ્રેકિંગ મળી રહ્યા છે, કોંગ્રેસમાં સૌથી મોટું ભંગાણ સર્જાવાનું છે. બ્રેકિંગ ન્યૂઝ, કોંગ્રેસના દિગ્ગજ નેતા congress સાથે છેડો ફાડશે અને ભાજપમાં કેસરિયા કરશે. બ્રેકિંગ બ્રેકિંગ બ્રેકિંગ, આ બ્રેકિંગના નામે રાજીનામાનું જે રાજકારણ રમાઈ રહ્યું છે અને એ રાજકારણનો જે ફાયદો ઉઠાવાઈ રહ્યો છે તેની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. ભાજપના ભરતી વોશિંગ મશીનમાં ભરતી મેળો પણ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે કોંગ્રેસના નેતાઓના ધડાધડ રાજીનામા પડી તો રહ્યા છે, પણ એથી વધારે ધડાધડ તો આ પ્રકારના જે બ્રેકિંગ સમાચારો સામે આવી રહ્યા છે તે રાજકારણમાં વધુ ગરમાવો લાવી રહ્યા છે. ગઈકાલે આખો દિવસ ચર્ચામાં રહ્યા પોરબંદરના congress ધારાસભ્ય arjun modhvadiya અને લુણાવાડાના congress ધારાસભ્ય gulabsinh chauhan. ત્યારે મીડિયાનો જે માહોલ જોઈએ તો બ્રેકિંગ ન્યૂઝ બ્રેકિંગ ન્યૂઝના નામે રાજીનામાની અટકળો વહેતી કરવામાં આવે, ત્યારે નેતા રાજીનામા આપીને ભાજપમાં કેસરિયા કરશેની બ્રેકિંગની હોડમાં તો એટલા બધા ખોવાઈ જઈએ કે નેતાએ ટ્વીટ કરવાની ફરજ અને જરૂર બંને પડે. ગઈકાલે પણ આજ થયું. પહેલા arjun modhvadiyaને ટ્વીટ કરીને કહેવું પડ્યું કે મારા કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાઈ રહ્યાની વાતો થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલ ધારાસભ્ય છું. ત્યારે બ્રેકિંગ ન્યૂઝની એવી તો કેવી હોડ કે arjun modhvadiyaના કરિયર પર સવાલો ઊભા થઈ રહ્યા છે, જેને તેમને ચોખવટ આપવી પડી રહી છે. લુણાવાડાના congress ધારાસભ્ય gulabsinh chauhanમાં પણ આવું જ થયું કે તેમણે પણ મીડિયા સામે ખુલાસો કરવો પડ્યો કે મારી ભાજપમાં જોડાવાની આ વાત પાયા વિહોણી છે, હું કોંગ્રેસમાં છું અને રહીશ.
આજે સવારથી મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ congress છોડીને ભાજપમાં જોડાવાના છે, આ વાત તદ્દન વાહિયાત છે, વાત ખોટી છે. હું ક્યારેય congress છોડવાનો નથી અને કોંગ્રેસમાં જ રહેવાનો છું.
આ સાથે જ વિમલ ચુડાસમાના રાજીનામા આપીને કેસરિયા કરવાના સમાચાર પણ વહેતા થયા હતા. તેમણે પણ ખુલાસો કરવો પડ્યો, એ પણ જોઈ લો.
છેલ્લા 6 વર્ષથી આપના જેવા પત્રકાર મિત્રને હું વારંવાર જ્યારે જ્યારે પણ જે કોઈ મારા મિત્રો બધું આવું દેતા હોય છે એને હું કહેતો હોઉં છું કે જેટલી વાર મારું નામ આવ્યું છે એટલી વાર મેં સ્પષ્ટતા આપી છે, પાછી પણ સ્પષ્ટતા આપું છું. હું ક્યાંય જવાનું નથી. કોંગ્રેસ પાર્ટીએ ખૂબ મને આપ્યું છે. આજે ધારાસભ્ય તરીકે બે બે ધારાસભ્યની ટિકિટ આપી છે, 4 વાર નગરસેવકની ટિકિટ આપી છે, 10 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો છે, વિરોધ પક્ષના નેતા તરીકે રહ્યો છે. આજે ધારાસભ્યની ટિકિટ આપી છે, ધારાસભ્ય બન્યો છે. એટલે આ લોકો મને પૂછવા આવે છે. આ તો કોંગ્રેસ પાર્ટીનું ઋણ છે કે એને મારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો ક્યારેય તૂટવા નથી દેવાનો.
ત્યારે અવારનવાર હજી વધુ ધારાસભ્યના રાજીનામા પડવાના છે અને ભાજપમાં જોડાવાના છે તેવી શક્યતાઓના નામે પહેલા શંકાઓનું ગૂંચળું વીંટળાય ત્યારે મીડિયા મારફતે બ્રેકિંગ ચલાવડાવીને ધારાસભ્યનું માઇન્ડ વોશ કરવાનું જાણે કાવતરું ઘડાઈ રહ્યું હોય તેવું લાગે, એવો સવાલ પણ ઊભો થાય. અમે એવું નથી કહેતા કે ધારાસભ્યો માત્ર મીડિયાના આવા બ્રેકિંગોના નામે જ પાર્ટી બદલે છે, પણ ક્યાંક ને ક્યાંક જે ધારાસભ્યો જવા ન ઈચ્છતા હોય તેમના માનસ પર મીડિયા દ્વારા એક પ્રેશર ઊભું કરવામાં આવે છે. આપના ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપ્યા બાદ બ્રેકિંગ ચલાવવામાં આવી રહ્યા હતા કે આપના વધુ 3 ધારાસભ્યો રાજીનામું આપશે. ત્યારે આપના ધારાસભ્યોએ પણ વારે વારે ખુલાસો આપવો પડ્યો કે તેઓ આ પાર્ટીમાં જ રહેવાના છે, ભાજપમાં નથી જોડાવાના. ત્યારે કેમ બ્રેકિંગના નામે આવો માહોલ ઊભો કરવામાં આવે કે નેતાઓના માઇન્ડ વોશ થઈ જાય કે એક પ્રકારના દબાવમાં આવી જાય? ત્યારે સવાલ ભાજપ સરકાર પર પણ ઊભો થાય, કારણ કે ભાજપનો દાવો છે કે કોંગ્રેસ પાર્ટીને મૂળમાંથી ખતમ કરી દઈશું, જે આપણે વજુભાઈ વાળાના નિવેદનમાં પણ જોઈ ચૂક્યા છીએ. ખેર, હવે arjun modhvadiyaએ gulabsinh chauhanએ ખુલાસા તો કર્યા છે, પણ હવે એ ભાજપમાં જાય કે નથી જતા, કોંગ્રેસમાં રહે છે કે નથી રહેતા, બીજી કોઈ પાર્ટીમાં જાય છે કે નથી જતા એ અલગ વાત છે. અને ના તો તમે જાણો છો ના હું જાણું છું, એ તો આ નેતાઓ જ જાણે. કારણ કે અત્યાર સુધી જે નેતાઓ રાજીનામા આપીને ભાજપમાં ગયા છે તેમને પણ છેક સુધી રહસ્ય બનાવી રાખ્યું છે અને રાજીનામાની અટકળોને અફવા જ ગણાવી હતી. પણ તેમાં પણ ક્યાંક ને ક્યાંક મીડિયાનો પણ આ બ્રેકિંગનો દબાવ હોઈ શકે. આ માધ્યમથી માત્ર એટલું જ કહેવું છે કે બ્રેકિંગના નામે એવો માહોલ ન કરી દો કે નેતા કોઈ નિર્ણય ન લઈ શકે, કાં તો દબાણમાં કોઈ નિર્ણય લેવો પડે. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.